હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું રવા અને ચણાના લોટમાંથી ઢોકળા. આ રવાનું પહેલેથી જ આ બેટર તૈયાર કરી લીધું હતું દસ મિનિટ પહેલાં. તો હવે થોડુંક પાણી નાખી અને આ રીતે ઢીલું કરી લેશું. આ રવાનું બેટર એકદમ આ રીતે સ્મૂથ કરી લેશું. આ બાજુ આ બાજુ ચણાના લોટનું પણ બેટર તૈયાર કરી લીધું છે. તો રવો આખો વાટકો છે એકદમ, અને ચણાનો લોટ છે અડધો પોણો વાટકો છે, એ રીતે માપ લીધું છે. એટલે આ ઢોકળું એકદમ સરસ થશે. આ આપણે એકદમ ફીણી લેશું રવો. આ આવું આવું બેટર આપણે રાખવાનું છે. હવે આની અંદર આપણે આ ચણાના લોટનું બેટર મિક્સ કરી દેશું. આ બે દસ મિનિટ પહેલાં પલાળેલું હતું જુદું જુદું. હવે આપણે આ બંને મિક્સ કરી અને આની અંદર મીઠું નાખી દેશું. આની અંદર એક ચમચી મીઠું એડ કરી દેશું અને સેજ હળદર અને થોડીક હિંગ પણ ઉમેરી દેશું. હવે આ પાછું એકદમ સરસ હલાવી લેશું. આ બેટરની અંદર આપણે એક ચમચી ઈનો પાવડર નાખી દેશું અને એની ઉપર આ રીતે એને એક્ટિવ કરવા માટે લીંબુનો રસ નાખી દેશું. આ અડધા લીંબુનો રસ છે. હવે આને એકદમ સરસ હલાવી લેશું અને આ બાજુ આપણે આ બાજુ આપણે મૂકી દીધું છે પાણી ઉકળવા માટે અને એની અંદર તેલ મૂકી, તેલ ચોપડી અને થાળી પણ મૂકી દીધી છે. આ બધી જ આપણે આની અંદર મૂકી દીધી છે. હવે આની ઉપર સેજ આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું અને હવે આપણે વીસ મિનિટ માટે ઢાંકણું ઢાંકીને બફાવા દેશું. આપણે ચેક કરી લઈએ. આ ઢોકળા આપણા થઈ ગયા છે. હવે આપણે થોડી વાર ઢાંકી અને ગેસ બંધ કરીને રાખી દેશું અને એના વઘારની તૈયારી કરી લેશું. એક ચમચો મોટો તેલ મૂકી અને રાઈ, જીરું, હિંગ, લીમડો અને તલ આ બધું નાખી અને આપણે આ વઘાર કરી લીધો છે. આજે આપણે પાણીવાળા નથી કરવા, એટલે આપણે આ વઘાર સીધો જ આ ઢોકળા જે થઈ ગયા છે એની ઉપર રેડી દેશું. આ બધો વઘાર આપણે આ ઢોકળાની ઉપર નાખી દીધો છે અને હવે નાખશું કોથમરી મરચાં.
તો કોથમરી અને મરચાં પણ નાખી દીધા છે. તો એકદમ સરસ અને પોચા રૂ જેવા એવા આપણા રવા અને ચણાના લોટના ઢોકળા રેડી છે. તો એકદમ સરસ જાળીવાળા આ ઢોકળા ખાવાની તો મજા આવી જાય. તો ચટણીની સાથે, ચાની સાથે, બધાની સાથે આ ખાવાની તો મજા આવી જાય. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.